દુનિયા માટે રહેમત બનીને આવનાર અને કોમી એકતા, ભાઈચારો અને સમાનતાનો સંદેશો આપનાર ઇસ્લામના મહાન પૈગંબર સાહેબના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લાના મુસ્લિમ બિરાદરો દ્વારા પોતાના વિસ્તારો સજાવવામાં આવ્યા છે, શણગારવામાં આવ્યા છે. ત્યારે 5મી તારીખે તેમના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે જશ્ને ઈદે મિલાદુન નબીની ઉજવણી થનાર છે. તેના ભાગરૂપે ભરૂચના મક્તમપુર વિસ્તારમાં આવેલી સોસાયટી અને મોહલ્લાને પણ મુસ્લિમ બિરાદરો દ્વારા શણગારવામાં આવી છે. ઠેર ઠેર રોશનીથી ઝગમગાટ કરવામાં આવ્યો છે. ધાર્મિક સ્થાનો સજાવવામાં આવ્યા છે. આમ ભરૂચના મક્તમપુરના મખદુમ પાર્ક, રસુલાબાદ, ન્યૂ રસુલાબાદ, સૈયદવાડ સહિતના વિસ્તારોને રોશનીથી શણગારી દઈને જશ્ને ઈદે મિલાદુન નબીની ઉજવણી થનાર છે.